જય ભારત. હવે ભાઈ, તમારું નામ?
ઉકળાભાઈ દેવસીભાઈ, નવા ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ.
તાલુકો અને જિલ્લો? ઉકળાભાઈ, આપણે શું આવ્યું છે?
આમાં લહણ વાવ્યું ભાઈ.
એટલે આ ભાઈના કાકાનું છે ને લહણ આપણે?
હા.
જોવા ભાઈ, લહણ જોવો તમે, આવું લહણ અમારે થયું છે. અને ઉકળાભાઈ, આપણે આ લહણ કેટલા 2.5 મહિનાનું થઈ ગયું છે, 3 મહિનાનું?
હા, બસ 2.5 મહિનાનું થયું.
અને આપણે કેટલા વીઘાનું લહણ છે આ?
આ છે 5 વીઘા લહણ.
અને 5 વીઘાનું લહણ છે. અને પાણી કેટલા પાયા આને?
અને પાણી પીવડાવે 4 થી 5.
5 પાણી. લહણ તમે જો, ફૂટ ફૂટ ઉપર લહણ થઈ ગયું. જો તો ખરા, આમાં કાંઈ ન ઘટે, ગાંઠિયો બંધાઈ ગયો ટકાટક. લહણ આપણે છે ને ભાઈ, આ લહણ આ જમીનને બહુ ફાવે છે, મીઠું પાણી છે. અને આ રીતના જો આમ તંતુ મૂળે એટલા લાંબા લાંબા થઈ ગયા. તમે જોવા, આ રીતના ગાંઠિયા બની ગયા. જોવા, આના મૂળિયા બહુ ઊંડા થઈ ગયા, તમે જોવા. અને આમાં કયું પાણી પાઈએ ભાઈ?
આપણે ડેમનું, અમીપુર ડેમનું.
કઈ ડેમનું છે? અમીપુર ડેમમાં જ પાણી આવે?
હા, 7,000 ફૂટ જઈએ લાન.
કેટલા ફૂટ આગું છે અહીંથી? 7000 ફૂટથી પાણી જો આવે. મીઠું પાણી ભાવ ને?
મીઠું પાણી.
અમીપુર ડેમ એટલે આપણા સૌરાષ્ટ્રનો મોટા મોટો માટીકામનો ડેમ છે, બરોબર છે. અને આજુબાજુના 17થી 18 ગામને પાણી પીવાનું પૂરું કરે ને સિંચાઈનું પૂરું કરે ને, ખેડૂતને બધા ચણા વાવે, ધીરું આવે, ધાણા વાવે, આજુબાજુ ખેડૂત બધા અહીંયાથી પાણી લાઈન કરી.
હા, બે કરે.
આ ભાઈ ટૂંકમાં નવા ગામની અંદરથી શેઠ 7000 ફૂટથી પાણી પુગાડે, બરોબર ને?
હા
અને એ બધું પાણી કયું સંગ્રહ થાય મિત્રો? આપણે જે ગીર વિસ્તારમાં જે પાણી આવે, મધુવંતી નદીનું પાણી, ઓજતનું પાણી, ઉબેરનું પાણી, એ બધું પાણી ગીર વિસ્તારમાં આમ ફરતું ફરતું બામણા, હા, બાલાગામ, મુડિયાસિયા, મડલા, એ બધું કરતું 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 અહીં પાણી આવે, બરોબર ને?
હા, જુનાગઢ ગિરનારનું.
જુનાગઢ ગિરનાર વિચાર કરો, ગિરનારમાં જે તપસ્યા સાધુ તપસ્યા સાધુ સાધુ કરે ને જે બધા, એ બધું પાણી આમાં આવે. અને ગિરનાર જે સિંહ ફરે ને ભાઈ, આપણે એ પાણી બધું આમાં આવે. એટલે સિંહના મૂળ તાકાતવાળા જ હોય આમ તો એના પગલા, બરોબર છે.
હા, હવે
અને ઉપર 33 કરોડ દેવતા ગિરનાર, એ બધું પાણી ભેગું થાય એટલે તમે લહણના ગાંઠી તમે જોવા આવા થાય. જોવા, આમાં કાંઈ ઘટે જ નહીં. આમાં દવા કેટલી વખત મારી છે ઉકળા ભાઈ?
આમાં 3 વખત દવા મરી.
જો આમાં ભાઈ થીપ છે ઓછી આવે. આપણે કેવો છે ને, જણવારી જોડ ન હોય શું કરે. આ જમીનમાં તાકાત છે, પાણી મીઠું છે, ખેડૂતની મહેનત સારી છે, તો આ લહણમાં કાંઈ ઘટતું નથી. તમે જો આમ લહણ 1 ફૂટ ઉપરનું છે, તમે જોવા આ ગાંઠિયો જોવો તમે, આમ જોવા આ 1.25 ફૂટ 1.5 ફૂટનું લહણ તમે જોવા, ગાંઠિયો જોવો તમે આને.
વીઘે 30 ગુણ થયો.
સાંભળજો ભાઈ, ઓ ભાઈ, કેટલું થાય વીઘે?
વીઘે 30 ગુણ્યો,
આ ઘેડની અંદર વીઘે 30 ગુણું, 25થી 30 ગુણી છે ને ભાઈ લસણ થાય. કેટલું? બરોબર છે. એટલે આ ઉકાળાભાઈ કે હું નથી કહેતો, ઉકાળાભાઈ કેટલું લહણ થાય વીઘે?
30 ગુણ્યો.
સાંભળજો તમે, મોબાઈલ નંબર બોલો તમારા,
81283 57751, 81283 57751.
હજી એકવાર બોલો. આપણે બધા વિસ્તારની અંદર તમે જોવો તો લસણની ગુણો અત્યારે ખાલી 10-12 ગુણું થાય છે. અહીંયા ઘેડ વિસ્તારમાં મીઠું પાણી પીએ છે, જમીન તાકાતવાળી છે, ફળદ્રુપ જમીન છે, ઊંડી ટૂંકમાં 7થી 8 ફૂટ કાર મોટી જગ્યા છે, બરોબર છે. પાછું ડેમનું પાણી પીએ અને ખેડૂતની મહેનત છે અને ભગવાનની કૃપા છે, એટલે વીઘે 30 ગુણી લહણ તમે જોવા આ રહ્યા કેટલું થાય આખો હાથમાં.
હા, 30 ગુણ્યો.
આવડો ગાંઠિયો તમે જો, હજી ગાંઠિયો થાય મોટો મોટો, હજી 50% પૂગ્યા.
એવડા લાડવા લાડવા જેવડા ગાંઠિયા થાય.
આપણે જે આપણે મધ્યપ્રદેશમાં થાય ને એમપીની અંદર લાડવા જેવા ગાંઠિયા, એવા ગાંઠિયા થાય, બરોબર ને અહીંયા?
ને અહીં તો આની માંગ મોટી છે હો.
એમ
હા, દેશી લહણ કહેવાય, આની માંગ મોટી છે.
એમ. એટલે આ ક્યાં મોકલાવો તમે પછી તૈયાર થાય એટલે?
અમારે યાર્ડમાં મોકલાઈ જાય અથવા અહીં વેપારી આવીને લઈ જાય ગોંડલ.
ગોંડલ મોકલતા હે ને? સાંભળજો ભાઈ, જુઓ તમારા ગામમાં જનરલી કેટલા
ને વધારે પડતો તો અમારે વેપાર અહીંયા જ આવીને લઈ જાય, ગાંઠિયા જોવીને જ લઈ જાય.
એમ?
હા,
અને તમારા ગામમાં લહણ ઉત્પાદન વાવેતર કેવા છે આમ તો?
અમારે વાવેતર તો બહુ લગભગ 50-60 વીઘાનું વાવેતર તો ઘણું છે હો, દર વખતે.
દર વખતે લહણ હોય તો ગયા વખતે કોઈને 30 ગુણી લહણ થયું હોય તો ભાવ સારા આવ્યા છે ને, 10-10 હજાર રૂપિયા,
હા, 17 17 18 18 હજાર રૂપિયા ભાવ એવા.
17,000 રૂપિયા ભાવ આવેલ છે.
17,000 ભાવ આવ્યો છે. કેટલી ગુણી લહણ થયું હતું એ ભાઈને?
એ ભાઈની ચૂચ્યું 5 વીઘામાંથી એક માથે ગુણ ચૂચ્યું, 30 ગુણ ચૂચ્યું.
24 ગુણ, 121 ગુણ લગભગ થઈ હતી.
એટલે વીઘે 25 ગુણી ખાઈ હિસાબ કરો ને તમે, ક્યાં રૂપિયા કેવડા થયા એ?
25 ગુણો.
જો ભાઈ મણના કેટલા ગુણના
એ ભાઈ પછી 7 લાખ રૂપિયાનું વીઘાનું વીઘામાં ખેતર લીધું ભાવમાં.
જમીન લીધી. તો સાંભળજો ગયા વખતે,
હા, સીધું 5 વીઘાના લહાણમાંથી 7 6 5 વીઘા જમીન લીધી,
5 વીઘાના લહણમાં 5 વીઘા જમીન સામે લઈ લીધી.
સાંભળજો ગયા વખતે ભાઈને લહણ હતું 5 વીઘાનું, એ લહણ થયું ભાઈને પેટ ભરીને, અને બીજા ભાઈએ 5 વીઘા જગ્યા લીધી. સાંભળજો લહણમાંથી, સાંભળજો 7 લાખનો, 7 પંચા 35 લાખ રૂપિયાનો વીઘો, 35 લાખ રૂપિયાની જમીન લીધી, બરાબર ને?
7 લાખનો વીઘો. હા,
આ ઉકાળા ભાઈ કે તમારા ગામનો દાખલો હોય ને, શું નામ છે ભાઈનું?
અમારા ગામના હિતેશભાઈ.
હિતેશભાઈ. સાંભળજો, હિતેશભાઈએ ગયા વખતે 5 વીઘાનું લહણ વાવ્યું હતું અને 5 વીઘા જગ્યા લીધી. તમે જો આ લહણની તાકાત એવડી, જીરાની તાકાત એવડી, જો આ વીઘે 30 ગુણી લહણ થાય, બરોબર ને? છતાંય તમને કંઈ ફરિયાદ થતી ઉકાળા ભાઈ તમે ગમે ત્યારે ફોન કરજો, બરાબર છે ભાઈ?
ફોન કરજો.
બીજું કંઈ કેવું તમારે કંઈ હવે?
બસ, ખૂબ ખૂબ આભાર.
ભલે, જય હિન્દ, જય ભારત.